હેલો જુનાગઢવાસીઓ, આજે આપણે આવી ગયા છે પાઘડી રેસ્ટોરન્ટની અંદર, જ્યાં જે ઘણા બધા ગેસ્ટ પાઘડી રેસ્ટોરન્ટની અંદર ભોજનનો આનંદ લઈ રહ્યા છે. આપણે લોકો ગેસ્ટના રિવ્યૂ લેશું કે એમને અહીંનું food કેવું લાગે છે. પૂરી માહિતી તમને રેસ્ટોરન્ટની આપશું કે અહીં શું શું અવેલેબલ છે. આવો આપણે પાઘડી રેસ્ટોરન્ટની મુલાકાત લઈએ. બેટા, કેવું લાગ્યું ખાવાનું?
સરસ લાગ્યું. હા.
સરસ લાગ્યું છે? સ્વાદ સારો છે?
હા, સરસ છે.
તમે કહેજો બેન, કેવું લાગ્યું જમવાનું અહીંનું?
બહુ મસ્ત છે.
મસ્ત છે. સાહેબ, કેવું છે અહીં?
ટેસ્ટ સારો છે.
ટેસ્ટ સારો છે?
સારો છે. જમવાનું સારું છે.
પહેલી વખત જ આવો છો કે તમે રેગ્યુલર આવો છો?
ફર્સ્ટ ટાઈમ. નહીં, ફર્સ્ટ ટાઈમ આવીએ છીએ.
ફર્સ્ટ ટાઈમ આવ્યા. ફર્સ્ટ ટાઈમ એક્સપિરિયન્સ સારો છે?
સારો છે.
જમવાનું તમને?
એકદમ સરસ.
એકદમ સરસ છે. પહેલી વખત જમો છો કે આવ્યા છો પહેલા ક્યારેય? સારું લાગ્યું? તમે કયો બેટા?
બહુ સારું લાગ્યું. પહેલી વખત અહીંયા આવ્યો છું જમવા.
પહેલી જ વાર લાગ્યા આવ્યા?
બહુ મજા આવી.
મજા આવી? સારું લાગ્યું જમવાનું?
હા, બહુ સારું લાગ્યું.
શું ખાધું તમે?
છાશ, રોટલી, બસ ભજીયા.
બધું સારું છે?
હા, સારું.
પહેલી વખત જ જમો છો કે આની પહેલા ક્યારે આવ્યા છો?
પહેલી વાર.
શું ખાધું તમે?
ગુલાબ જાંબુ ખાધું અડધું, પછી રોટલી ખાધી, છોલે ખાધા, ડુંગળી ખાધી, સલાડ ખાધું, છાશ પીધી, પાપડ ખાધા અને આ અથાણું ખાધું.
બધુંય ખાધું? બધુંય સારું છે?
હા.
દરેક વસ્તુનો ટેસ્ટ સારો લાગ્યો?
હા.
ઓકે, શું નામ તમારું?
મારું નામ ખુશી.
ખુશીબેન. બોલો બેટા, તમને કેવું લાગ્યું જમવાનું?
સરસ છે.
સરસ છે. શું ખાધું તમે?
રોટલી, પછી બાસુંદી, ગુલાબ જાંબુ.
સૌથી વધારે શું ભાવ્યું? બાસુંદી.
બાસુંદી.
શું નામ છે તમારું?
ભવ્ય.
હે?
ભવ્ય.
ભવ્યભાઈ, પેલી વાર જઈમાં કે આની પહેલા ક્યારે આવ્યા છો રેસ્ટોરન્ટમાં?
પહેલી વાર.
બીજી વાર આવવાનું?
હા.
ગઈમું? બીજી વાર આવશો?
હા.
આવો મિત્રો, આપણે પણ ટેસ્ટ કરીને જોઈએ પાઘડી રેસ્ટોરન્ટની અંદર food કેવું છે. ગેસ્ટના રિવ્યૂ પછી હું પણ સૌથી પહેલાં હું દહીં તિખારી ટેસ્ટ કરું છું. મિત્રો, બહુ સરસ મજાનો ટેસ્ટ છે. જે પ્રમાણે ગેસ્ટે રિવ્યૂ આપ્યું એ પ્રમાણે જ એનો એકદમ ટેસ્ટી food છે. પાઘડી રેસ્ટોરન્ટની અંદર જો તમે સારા ફૂડની તલાશમાં હોય તો ચોક્કસથી પાઘડી રેસ્ટોરન્ટની મુલાકાત અવશ્ય લેજો. છોલે ચણા પણ આપણે ટેસ્ટ કરીને જોઈએ. દરેક ફૂડનો ટેસ્ટ ખૂબ જ સરસ છે. એકદમ ટેસ્ટી અને સારું food અહીં પાઘડી રેસ્ટોરન્ટની અંદર તમને ખાવા માટે મળી જશે. તો હવે આપણે પાઘડી રેસ્ટોરન્ટના જે મેનેજર છે એમની સાથે વાતચીત કરીને આ પાઘડી રેસ્ટોરન્ટની તમામ માહિતી આપણે એમની પાસેથી મેળવીએ. તો સાહેબ, આપણે ફૂડમાં અહીંયા પાઘડી રેસ્ટોરન્ટની અંદર તમે શું શું ખવડાવો છો? કઈ કઈ પ્રકારની ડિશિસ હોય છે આપણી પાસે?
આપણી આગળ ગુજરાતી થાળી છે, પંજાબી થાળી છે, પંજાબી ઓર્ડર એ મળી જશે.
ઓકે ઓકે.
દાલ બાટી, ચાઇનીઝ ફાસ્ટફૂડ પણ આપણે કરવાનું છે.
2-4 દિવસમાં.
ફાસ્ટ ફૂડ એ ચાલુ કરો છો ટૂંક સમયમાં?
હા, ટૂંક સમયમાં કરીએ છીએ.
અત્યારે ગુજરાતી, પંજાબી, ચાઇનીઝ અને દાલ બાટી આટલી વસ્તુ અવેલેબલ છે.
દાલ બાટી
અને આપણો ફિક્સ રેટ છે કે છૂટક વેચો છો, કઈ રીતના આપણો અહીંનો?
ફિક્સ છે ને છૂટક બી છે, બે છે.
ફિક્સ થાળીના શું રેટ છે આપણું?
ફિક્સ થાળીના 110 રૂપિયા છે, અનલિમિટેડના 120 રૂપિયા છે.
ગુજરાતી?
ગુજરાતી થાળી
ગુજરાતી ફિક્સ થાળીના 110 અને અનલિમિટેડના 120.
110 રૂપિયા છે, 120.
અને થાળીમાં શું શું આવે છે ફિક્સમાં?
થાળીમાં 4 શાક આપીએ છીએ અહીંયા આપણે.
ઓકે.
એક દહીં તિખારી હોય, એક લીલોતરી હોય, એક કઠોળ હોય, એક ગમે એ રસાવાળું.
ઓકે.
રોટલી, રોટલા, છાશ, પાપડ, સલાડ.
રોટલી ફિક્સ થાળીમાં કેટલી રોટલી, કેટલા રોટલા આપો?
ફિક્સ થાળીમાં 6 રોટલી આપીએ છીએ અહીંયા આપણે, 2 શાક આપીએ છીએ, દાળ ભાત, સલાડ, પાપડ.
અને પંજાબીમાં કઈ રીતના હોય છે સાહેબ?
પંજાબીમાં તમે ઓર્ડર ઉપર બધું થાય છે.
ફિક્સ થાળી કે છૂટક કઈ રીતના આપો છો?
ફિક્સ થાળીમાં 2 શાક આપીએ છીએ.
અને શું રેટ છે પંજાબી થાળીનો?
પંજાબી થાળીની 229 રૂપિયા
229માં ફિક્સ.
ફિક્સ થાળી. એમાં દાલ ફ્રાય, જીરા રાઈસ, છાશ, પાપડ, સલાડ,
રોટલી?
રોટલી, ફુલકા રોટી, તવા પરોઠા.
ફિક્સ પંજાબી થાળીમાં રોટલી તમે કેટલી આપો છો?
ચાર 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 રોટી.
ચાર રોટલીઓ. અને દાલ બાટી?
દાલ બાટી અનલિમિટેડ.
અનલિમિટેડ. એનો શું રેટ છે સાહેબ?
120 રૂપિયા નહીં, અનલિમિટેડ દાલ બાટી, Pure Rajasthani taste.
120 રૂપિયામાં અનલિમિટેડ દાલ બાટી. શું વાત છે! Okay. ને આપણું આ પાઘડી રેસ્ટોરન્ટનું લોકેશન એ અમારા દર્શકોને સમજાવી દો કે પાઘડી રેસ્ટોરન્ટ કઈ જગ્યા ઉપર આવેલું છે?
મામાદેવ મંદિરની સામે, વાડલા ફાટક
વાડલા ફાટક, મામાદેવ મંદિરની સામે, મધુરમ વંથલી રોડ ઉપર.
સામે, એક્ઝેક્ટ વંથલી રોડ ઉપર.
અને સાહેબ, અહીંનું ટાઈમ ટેબલ પ્રમાણે દર્શકોને જણાવો કે કોઈને અહીંયા તમારા પાઘડી રેસ્ટોરન્ટની અંદર જમવા માટે આવવાનું હોય તો સવારનો અને સાંજનો શું ટાઈમ ટેબલ રહે છે?
સવારે 10 વાગે આપણે થાળી ચાલુ થઈ જાય છે.
ઓકે.
10:30થી બપોરના 3:30,
સવારના 10:30થી 3:30.
3:30.
ઓકે. અને સાંજનો ટાઈમ શું હોય છે?
સાંજનો 6 વાગ્યા પછી ઓપન કરીએ છીએ, સાંજના 11 વાગ્યા લગા,
સાંજે 6 વાગ્યાથી લઈને રાત્રે 11 વાગ્યા સુધી.
11 વાગ્યા લગા.
તો મિત્રો, જેમ તમને અહીંથી આપણે પાઘડી રેસ્ટોરન્ટના મેનેજર સાથે વાતચીત કરીને આની તમામ માહિતી મેળવી કે અહીં પાઘડી રેસ્ટોરન્ટની અંદર તમારે જમવા માટે આવવું હોય તો અહીંનું ટાઈમ ટેબલ સવારનું, સાંજનું જે તમને જણાવ્યું એ પ્રમાણે તમે એનો ટેસ્ટ લઈ શકો છો. આપણે ગેસ્ટના રિવ્યૂ પણ લીધા અને અમે પણ પાઘડી રેસ્ટોરન્ટની અંદર જમીને ખૂબ જ સારો અનુભવ મેળવેલો છે. તો જો તમે જુનાગઢમાં રહ્યો છો અને સારા ટેસ્ટની તલાશમાં છો તો રાહ કેની જોવો છો? આવો પાઘડી રેસ્ટોરન્ટની અંદર અને અહીંના સારા ફૂડનો આનંદ લ્યો.